કોકરેજ અને દાનેરા છોડી દે તો પણ શું કામ અમારી પાછળ પડ્યા છો કયું અમે વાત કર્યું છે કયા ભવન અમારી સાથે વેર વાળો છો અમારો આત્મા રડે છે સુખી નહીં થાવ સુખી નહીં થાવ અમારો જે ગરીબોની ની હા છે ને એ હા લાગ્યા વગર નહી રે ભલે આજે મજા કરો ગાડીઓમાં ફરો નેતા થઈ જાઓ રૂપાળા મોઢો લઈને આવો ટાઈટ કપની પહેરો અને હાથ ઉછાળી ઉછાળી વાત કરો કાલે માથો નમાવીને રોષ રોવાના દાડા પણ યાદ રાખજો કરણી એવી કરીએ કે જ્યારે મોત સામે આવ્યું હોય ત્યારે હસતા હસતા જઈએ પ્રભુ મને તે આ આપ્યું તું મારી બુદ્ધિ મારું ધન મારી શક્તિ થી મેં આ સમાજ નું ભલું કર્યું છે તમે કેશો શું તમારા અહંકાર સિવાય તમે શું પોષ્યું કયો તમારા મનની અંદર પ્રજાના ભલાનો ભાવ હતો ને કયું કામ કર્યું એ ત્યાં તો પૂછવામાં આવશે બધાના લેખા ચોખા છે ભાઈ કોઈ બચી ના શકે ખોટા કર્મ કર્યા એને એનું ફળ ભોગવવું જ પડે ભલે ભલું થાય ખોટું કરીને ક્યારેય કોઈનું ભલું થયું મેં નથી સાંભળ્યું દાંતીવાળા ટેમની અંદર પાણી નાખવા માટે ચાર છ કરોડની યોજના બની એક કલાક પાણી આવ્યું આનંદીબાઈનું ઉદ્ધાન કરતું હું ગયો હું તો મારે પાર્ટીમાં છું બંધન છે પણ પત્રકાર મિત્રો હું તમને વિનંતી કરું છું તમે તો ચોથો સ્તંભ છો તમે કેમ ન જણાવ્યું બધી પ્રજાને કે આ ક્યો અટક્યું ચારસો કરોડ રૂપિયામાં એક કલાક દાંતીવાળામાં પાણી એક કલાક પછી બંધ શું કારણ અપણ માં અપણ ખેડૂત ને ખબર છે કે પૂર્વ તરફથી પશ્ચિમ તરફ પાણી કદી એ ના જાય હજારો લાખો રૂપિયા નો પગાર લેનારા તમારા એન્જિનિયરો પ્રજા ને ગેરમાર્ગે દોરે છે તમારા મંત્રીને ગેરમાર્ગે દોરે છે એ કે છે કે કયામાંથી વધારે કમિશન મળે હું આ કઈ બહુ પીડા સાથે વાત કરું છું ત્યાં ઋષિ જેવા માણસ મોદી જેમનું નામ લેતા પણ આપણને આનંદ થાય આપણું અયુઅર ખાય ત્યાં યોગી ત્યાં અમિતભાઈ અમિતભાઈ લોકસભામાં ત્રણસો સિત્તેરમી કલમ ઉપર બોલે સાંભળીને એમ થાય કે વાહ કેટલા વર્ષ વર્ષ પછી પછી કે અમારી સંભાળ લેવા વાળો કોઈ મરજ માણસ છે આપણને લાગણી થાય એમના માટે નરેન્દ્રભાઈ નું નામ આવે એમને જોઈને આપણને એમ થાય કે